તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સ્ટાન્ડર્ડ ડોજીની, બરાબર મિત્રો? તો સ્ટાન્ડર્ડ ડોજી કેને કહેવાય, કઈ રીતના આપણે ટ્રેડ લેવું, કઈ રીતના સ્ટોપ લોસ રાખવો, આજે આ વિડીયોમાં હું વાત કરવાનો છું, બરાબર મિત્રો? તો આ સ્ટાન્ડર્ડ ડોજી જોઈને તમને એવું લાગશે કે આ તો આપણે spinning bottom જેવી લાગે છે, બરાબર, સાથે સાથે લોંગ લેગ ડોજી જેવી પણ લાગે છે, બરાબર મિત્રો? પણ ખરેખર એવું નથી, બરાબર? સાયકોલોજી સરખી છે, બરાબર, ત્રણેય કેન્ડલની કે spinning bottom રહીને એની બોડી જરાક મોટી હોય છે, બરાબર મિત્રો? આ રીતના એની બોડી મોટી હોય છે, બરાબર? તો આને આપણે bullish spinning bot spinning bottom અથવા spinning top આપણે કેવી છે, બરાબર મિત્રો? તો આની પહેલાંની જે વિડીયોમાં મેં વાત કરી હતી એ લોંગ લેગ ડોજીની વાત કરી હતી, બરાબર? એની બોડી અને spinning bottom કરતાં થોડીક નાની હોય છે, પણ એની વીક spinning bottom કરતાં થોડીક મોટી હોય છે. તો આપણે આને હે ને લોંગ લેગ ડોજી કહેવી છે, બરાબર? અને આ જે candle stick પેટર્નની હું વાત કરવા જઈ રહ્યો છું ને, બરાબર મિત્રો, એ છે standard doji, બરાબર? સ્ટાન્ડર્ડ ડોજી ત્રણ કલરમાં બની શકે છે, એક તો ગ્રીન કલરમાં, બીજી રેડ કલરમાં અને ત્રીજી આપણે બ્લેક કલરમાં પણ હોઈ શકે છે. અને આ મિત્રો, આ જે candle stick પેટર્ન રહીને ઇનડિસિઝન કેન્ડલ હોય છે, જેમ કે જે મેં આગલા વિડીયોમાં વાત કરી હતી કે spinning bottom, spinning top જે ઇનડિસિઝન કેન્ડલ હોય છે, સાથે સાથે લોંગ લેગ ડોજી રહીને એ પણ ઇનડિસિઝન કેન્ડલ હોય છે. એ જ રીતના આપણી સ્ટાન્ડર્ડ ડોજી રહીને એ ઇનડિસિઝન કેન્ડલ હોય છે, બરાબર મિત્રો? તો આ candle stick તમને સમજાઈ ગઈ છે કે કઈ રીતના આ સ્ટાન્ડર્ડ ડોજી કહેવાય, બરાબર મિત્રો? તો આપણે આમાં હું અહીં મેં તમે હે ને પીપીટી બનાવ્યું છે, તો હું હે ને એમાં લઈ જાઉં, બરાબર મિત્રો? તો પીપીટીમાં જે રીતના તમે જુઓ છો ને કે અહીંયા બાયર્સ આપણા એક્ટિવ હતા, તો આવી રીતના ભાવ ઉપર લઈ જતા હતા, બરાબર? આવી રીતના ભાવ ઉપર જતો હતો અને ત્યાં આવતા રજિસ્ટન, જો આને આ કેન્ડલ ઉપર જો રેઝિસ્ટન્સ આવતા, જો રેઝિસ્ટન્સની જગ્યાએ કેન્ડલ જોવા મળે ને તો ખૂબ સારી રીતના કામ કરે છે. અને ત્યાંથી જો આપણો ભાવ એકદમ નીચે આપણને જોવા મળ્યો. તો આ રીતના રહીને આપણી સ્ટાન્ડર્ડ ડોજી કામ કરે છે. તો આ મિત્રો, આનો સ્ટોપ લોસ કઈ જગ્યાએ રાખવો અને એન્ટ્રી કઈ જગ્યાએ રાખવી એ પણ હું તમને કહી દઉં. જો રજિસ્ટન્સ ઉપર આ કેન્ડલ આપણને જોવા મળે ને ત્યાં રીત આ બને તો ખૂબ સારી રીતના કામ કરે છે. અને આનો જે લો બ્રેક કરે ને મિત્રો, ત્યાં આપણી એન્ટ્રી થઈ જશે, બરાબર? અને સ્ટોપ લોસ ક્યાં રાખવાનો આવશે? તો જે એનો હાઈ હોય ને ત્યાં આપણો સ્ટોપ લોસ રાખી દેવાનો, બરાબર મિત્રો? તો આ રીતના આપણી સ્ટાન્ડર્ડ ડોજી કામ કરે છે. અને હા, સાથે સાથે હું તમને રિયલ ચાર્ટમાં પણ દેખાડી દઉં કે રિયલ ચાર્ટમાં કઈ રીતના દેખાય છે. તો આ મિત્રો, મેં અત્યારે છે ને બીટીસી બિટકોઇનનો ચાર્ટ ખોલેલો છે. આ વન ડેનો ચાર્ટ છે, બરાબર? તો એક કેન્ડલ રહીને એક દિવસની બનેલી છે, બરાબર મિત્રો? તો જો આવી રીતના ભાવ નીચે, બરાબર, ત્યાંથી ઉપર આવી રીતના ભાવ ઉપર જતો હતો, બરાબર? અને ત્યાં જુઓ અહીંયા મિત્રો આપણને જો અહીંયા આપણને standard doji જોવા મળી અને ક્યાં બની છે? તો ટ્રેન્ડ લાઇનના રેઝિસ્ટન્સ ઉપર આપણને જો આ આપણી એને ટ્રેન્ડ લાઇન છે, બરાબર, એના રેઝિસ્ટન્સમાં આપણને જોવા મળી છે, બરાબર મિત્રો? તો આ ટ્રેન્ડ લાઇનનો રેઝિસ્ટન્સ છે, તો આ રેઝિસ્ટન્સ ઉપર બની છે. તો જો મિત્રો મેં તમને જેમ કે વાત કરી હતી કે જે એનો લો બ્રેક કરે ને ત્યાં આપણી એન્ટ્રી થઈ જાય, એનો સ્ટોપ લોસ જે એનો હાઈ હોય ને ત્યાં આપણો સ્ટોપ લોસ લાગી જશે, બરાબર? અને ત્યાંથી જો આપણને એક ડાઉનમાં રેલી જોવા મળી. તો આ રીતના મિત્રો આપણી standard doji કામ કરે છે. અને મેં સ્ટોક માર્કેટને લગતા એક પછી એક હું વિડીયો મૂકું છું. અત્યારે એને candle stick પેટર્નનો કોર્સ ચાલી રહ્યો છે, બરાબર મિત્રો? જો તમે એ આગલા વિડીયો ન જોઈએ તો મારી યુટ્યુબ ચેનલ ઉપર જઈને એ એક વખત જરૂર ચેકઆઉટ કરો. સાથે સાથે હું છે ને આ જેટલા પણ વિડીયો છે ને એની પ્લેલિસ્ટ હું તમને એન્ડ સ્ક્રીનમાં આપી દઈશ, બરાબર મિત્રો? તો એ પણ પ્લેલિસ્ટ જોવાનું તમે ભૂલતા નહીં. સાથે સાથે તમે એને લાઈક કરો આ વિડીયોને, જો આમાંથી તમને નવું કંઈક પણ શીખવા મળ્યું, અને શેર કરો એવા મિત્રોને જેને સ્ટોક માર્કેટમાં શીખવાની રુચિ હોય, બરાબર મિત્રો? અને હા, સબસ્ક્રાઈબ પણ જરૂર કરો, જેથી હું મારા આવનારા વિડીયોને તમને નોટિફિકેશન મળી જાય. એટલે નોટિફિકેશનનું બેલ આઇકન પણ ઓન કરી નાખો, જેથી કરીને તમને નોટિફિકેશન મળી જાય અને જેવો હું વિડીયો અપલોડ કરું ને એવું તમને નોટિફિકેશન આવી જાય, બરાબર મિત્રો? તો આ વિડીયોમાં આટલું જ તે, ફરીથી મળશું એક નવા વિડીયોમાં, બરાબર મિત્રો? ત્યાં સુધી thank you.